મહત્વના મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અરવલ્લીમાં ભિલોડા અને શામળાજી સજ્જડ બંધ. ભિલોડામાં અનામત નિર્ણય મુદ્દે ચક્કાજામ. એસએસટી અનામતમાં ક્રિમિલિયર લાગુ કરવાના નિર્ણયનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. તો ભિલોડા નગરમાં સજ્જડ બંધ પડાયું. ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે શામળાજી ઈડર હાઈવે ચક્કાજામ કર્યો. ચક્કાજામ કરતા લોકોની પોલીસે અટકાયત કરી. લોકો દ્વારા બેંકો બંધ કરાવવાનો પ્રયાસ કરાયો. તો જિલ્લામાં મોડાસા સહિત વિસ્તારમાં વિરોધ થઈ રહ્યો છે. અરવલ્લીમાં ભિલોડા અને શામળાજી સજ્જડ બંધ. તો ભિલોડામાં અનામત નિર્ણય મુદ્દે ચક્કાજામ તેમજ એસએસટી અનામતમાં ક્રિમિલિયર લાગુ કરવાના નિર્ણયનો ઉગ્ર વિરોધ. ભિલોડા નગરમાં સજ્જડ બંધ પડાયું છે. ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે શામળાજી ઈડર હાઈવે ચક્કાજામ કર્યો.
આદિવાસી અને એસસી સમાજના લોકોના અધિકારો ઉપર ક્યાંક ને ક્યાંક ખતરો દેખાઈ રહ્યો છે. એના માટે અમે ભિલોડા હોય, શામળાજી હોય, ઈડર, મેઘરજ, વિજયનગર બધી જ જગ્યાએ બંધનું એલાનના સમર્થનમાં આવેલા છીએ અને સ્વેચ્છાએ લોકોએ આ જે જજમેન્ટ આપ્યું છે એના વિરુદ્ધમાં સ્વેચ્છાએ લોકો બંધમાં જોડાયા છે. અત્યારે હાલ બધા બજારો સજ્જડ બંધ થઈ ગયા છે, બેન્કો પણ બધી બંધ થઈ ગઈ છે અને અમે સરકાર સુધી એક સંદેશો પહોંચાડવા માગીએ છીએ કે આદિવાસી સમાજ હોય યા એસસી સમાજ હોય એના ઉપર વારંવાર ક્યાંક ને ક્યાંક અત્યાચાર થતા હોય છે. એમાં એક આ એક અત્યાચાર સમા સમાન જ એક છડી વીંઝવામાં આવેલી છે. એટલે આના ઉપર પુનઃ વિચાર કરી અને ફરીથી જજમેન્ટ આપવામાં આવે અને જે રીતે આદિવાસી સમાજ અને એસસી સમાજ રહેશે શાંતિ રીતે એ રીતે એ લોકોને જીવવા દેવામાં આવે.
જનજીવન જે છે ધીરે ધીરે અત્યારે ઠપ થવા જઈ રહ્યું છે અને બપોર સુધીમાં બિલકુલ ઠપ થઈ જશે. અમારી ડિમાન્ડ એ છે કે એમને સામાજિક વર્ગીકરણ કરી એસસી એસટીને અમને જુદા કરવા માગે છે. આ જે છે ડિવાઈડ એન્ડ રૂલ જેવું છે. અમે લોકો હવે ભણી ગણીને આગળ આવ્યા છે. What is right and what is wrong we can very well understand. તો અમને અંધારામાં રાખી અને આ રીતે આ બધા જે છે વર્ડિક્ટ નહીં આપવા જોઈએ. અને આપણે ખાસ કરીને વાત કરીએ તો સિટીઝન ઓફ ઇન્ડિયા, આપણે ગુજરાત ભારતના અમે નાગરિકો છીએ. અમને જે રીતે કોન્સ્ટિટ્યુશન હક આપ્યા છે, અમારા ઉપર એ હક જે છે પાસ ઓન થવા દેવા જોઈએ. એમાં એમને કંઈ પણ ચેનચાળા નહીં કરવા જોઈએ. એ રીતેની અમારી માગણી છે અને અમે છેલ્લે સુધી લડી લઈશું.